આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. તેમના આગમનને લઈને શહેરમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. આજે એસપીજી દ્વારા એરપોર્ટથી સભાસ્થળ સુધી રોડ શોના રૂટ પર રિહર્સલ કરવામાં આવ્યું હતું. ભાવનગર એરપોર્ટથી શરૂ થઈ મહિલા કોલેજ સર્કલ સુધી અને ત્યાંથી જવાહર મેદાન સુધીના રોડ શોના સમગ્ર માર્ગ પર એસપીજીની ટીમે તાકીદનું નિરીક્ષણ કર્યું હતું. સવારે દસ વાગે વડાપ્રધાન મહિલા કોલેજ સર્કલ રોડથી શોની શરૂઆત કરશે અને અંતે જવાહર મેદાન ખાતે જનસભાને સંબોધશે. રોડ શોને લઈને એસપી, ચાર ડીવાયએસપી, બસોથી વધુ પીઆઈ તેમજ ચાર હજારથી પણ વધારે પોલીસ કર્મીઓ સુરક્ષા બંદોબસ્તમાં જોતરાયા છે.
अभी पीएम साहब का जो भावनगर में विज़िट है, उसके हिसाब से आ, पिछले कुछ दिनों से पुलिस की पूरी प्लानिंग चल रही है और हमने जितना बंदोबस्त चाहिए वो भी लगा दिया है। रिहर्सल भी हो गई है। आ, साथ ही साथ जो है कोई अनजान लोग कहीं आए, कुछ करे, उसके हिसाब से भी हमारी एरिया का पूरा एक सर्वे भी हो गया है और वो कंटिन्यूस प्रोसेस है जो चल भी रहा है। कॉम्बिंग भी हमने ऑर्गेनाइज कर ली है। आ, पूरे एरिया को जो है हमने एंटी ड्रोन एरिया तरीके जो है नोटिफाई भी करवा दिया है। आ, साथ ही साथ कल के हिसाब से एक अलग से ट्रैफिक और पार्किंग का जो प्लान है, जो भी व्हीकल्स की एवर जवर है, वो भी हमने एक प्लानिंग जो है कर ली है।
Sir, no flying zone area भी जारी किया है।
आ, हमने जो है सेंसिटिव बंदोबस्त होता है और सिक्योरिटी रिस्क देखते हुए जो है पूरे एरिया को जो है हमने नो ड्रोन एरिया तरीके जो है उसको नोटिफाई कर दिया है।
આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગર આવી રહ્યા છે, ત્યારે તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રીના રોડ શો અને સભા સ્થળની સુરક્ષાને ધ્યાનમાં રાખીને થ્રી લેયર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં અગિયાર એસપી, ત્રેવીસ ડીવાયએસપી, એસઆરપીની બે કંપની સહિત ચાર હજાર જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. રોડ શોના રૂટ પરના તમામ માર્ગોને સુશોભિત કરવામાં આવ્યા છે. વડાપ્રધાનની ઝેડ પ્લસ અને એસપીજી સુરક્ષાને ધ્યાનમાં રાખી રૂટ પર રાઉન્ડ the clock patrolling કરવામાં આવી રહ્યું છે. આમ પ્રધાનમંત્રીના આગમન પૂર્વે વહીવટી તંત્ર સજ્જ બન્યું છે.
તો આ હોય માનો.
Hello. Check. Check. Hello. Check.